કે સાચો કે જે અહીંયા સ્ટુડિયોમાં આવીને અમને સાબિત કરી બતાવે કે આ સાચું છે. એક કરોડનું ઇનામ આપીએ છીએ.
આ પ્રતિક્રિયા જે પ્રેક્ટિકલ વિચાર પિયુષભાઈએ રાખ્યા છે અને ઘણી ઘણા ખરા સાચા પણ છે આજના સમયમાં જો આપણે જોઈએ તો. આપની શું પ્રતિક્રિયા રહેશે? કારણ કે જે રીતે આપે વાત કરી જ્યોતિષની, તેમને તો નકારી રહ્યા છે પિયુષભાઈ.
તો પેલી વાત એ છે કે જ્યોતિષના સંતાનની સાથે અઘટિત બની શકે છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ છે એ કઈ અમરપટ્ટો લઈને નથી આવતી. પહેલી વાત, ડોક્ટરને પોતાને પણ બીમારી થઈ શકે છે, એવા કોઈ ડોક્ટર નથી કે એને બીમારી ન થાય, કારણ કે એ પોતે પણ કેટલું પાલન કરે છે. જ્યોતિષનું સંતાન છે, પોતે જ્યોતિષનું કેટલું માને છે એ પણ જોવા જેવું છે, એ કોઈ જોવા જતું નથી. બીજી વાત એ છે કે પોતાના કર્મ અને એનું આખું શાસ્ત્ર છે એ પોતાના ગ્રહ પ્રમાણે એ લખાવીને આવ્યા હોય છે. એટલે એ આપણે એમ ન કહી શકીએ કે ભાઈ જ્યોતિષનું જે સંતાન હોય એટલે રાજા થવો જોઈએ કે પછી એ ખૂબ સારી રીતે જિંદગી જીવતા હોય, એવું નથી હોતું. બીજું એ છે કે એસ્ટ્રોનોમી અને એસ્ટ્રોલોજી, તો એસ્ટ્રોનોમીનો જ પાર્ટ અથવા તો એનું વિસ્તરણ છે એસ્ટ્રોલોજી. કારણ કે આજે જ્યારે વિદેશમાં કોપરનિકસ ને આ બધા જે ગેલેલિયોન બધા હજી એમણે કહ્યું એ પહેલા આપણે કહેલું કે પૃથ્વી છે એ સૂર્યની આસપાસ ફરે છે, જ્યારે આ બધાની તો એમણે કહ્યું તેની સામે ચર્ચ ને એ બધા પડેલા, એ જ કોઈ જોતું નથી ને એની કોઈ વાત નથી કરતું. તો અહીંયા આપણે કીધું કે મંગળને જો તમારે પ્રસન્ન કરવો હોય તો લાલ રંગનું એનું કરવું પડે, સૂર્ય છે એના માટે ઘઉં વર્ણ. તો આ પ્રકારની જે વાત કરેલી છે એ આખા ગ્રહોની આધારે છે. તમે આજે ક્લાસિફિકેશન છે, હવે કોઈ કે આર્કિમિડીઝ ટેબલ છે તો એમાં સોડિયમ, પોટેશિયમ એ પ્રકારના જે તત્વો રહેલા છે એક જ શ્રેણીમાં આવે છે. ક્લોરીન, બ્રોમિન, આયોડિન એક જ.
પંડ્યાભાઈ, એસ્ટ્રોલોજી અને એસ્ટ્રોનોમીમાં ફેર એ છે કે ચર્ચ જે છે, ચર્ચ
અરે ભાઈ, મેં તમારી વાતમાં વચ્ચે નથી બોલ્યો, તમે મને વચ્ચે તમે વચ્ચે ના બોલો પ્લીઝ.
આપણે એમની વાત સાંભળી લઈએ સાંભળી લઈએ હું આપને પણ આપું છું મોકો. જી
તો એ પ્રકારનું આખું વર્ગીકરણ એના ગુણધર્મના આધારે કરવામાં આવ્યું છે કે સોડિયમને એ એને સાત ઇલેક્ટ્રોન છે એ પેલા થતા હોય છે, સોડિયમ ને ક્લોરીનની વચ્ચે એ પોતાનો એક ઇલેક્ટ્રોન આપી દે છે ક્લોરીનને, તો એ એનું સંયોજન થાય છે. એ પ્રકારે આખું કર્ક રાશિ છે તો એના ગુણધર્મ આવા છે, મકર રાશિ છે તો એના ગુણધર્મ આવા છે, એનો સ્વામી શનિ છે, સિંહ રાશિ છે તો એનો સ્વામી સૂર્ય છે. આ એક પ્રકારનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે અને એમાં અલગ અલગ જે ગ્રહો સંયોજન થતા હોય છે એમાં કેટલું બધું જોવાનું હોય છે, એની ડિગ્રી જોવાની હોય છે. એટલે જ્યોતિષ બધા જ છે એના કારણે ડોક્ટર પણ આજે પેલા હોય એના કારણે એની વિદ્યા છે એ ખરાબ નથી થઈ જતી. આજે જ્યોતિષ છે એ કોઈ ભૂલ કરે એના કારણે જ્યોતિષ વિદ્યા છે ખોટી નથી થતી. બીજી વાત એ છે કે આપણો ધર્મ છે યુગાનુકૂળ છે, એટલે કે ઘણા બધા પરિવર્તનો આવતા હોય છે, એવું નથી કે નથી આવતા હોતા. એટલે એવો એવો અર્થ ન કરો કે જૂના જમાનામાં જે થતું હતું એ જ આપણે અત્યારે ચાલુ રાખવું. ત્રીજી વાત કે જે અગ્નિનો હવન કરવામાં આવે છે અગ્નિમાં, તો એમાં ચોક્કસ પ્રકારના લાકડા ઉમેરીને હવનથી વાતાવરણ શુદ્ધ થાય છે. અને ખુલ્લા મેદાનમાં વધારે આપણે જે મંડપની નીચે કરવામાં આવે છે, આજે શું થઈ ગયું છે કે હોલમાં થઈ ગયું છે, એટલે હોલમાં બંધિયાર વાતાવરણમાં તમને કદાચ એ લાગે કે ભાઈ ગરમી છે ને આ છે તે તે છે, બધું પેલું થાય. ચોથી વાત એ છે કે જે રેશનાલિસ્ટો છે કહેવાતા, એ લોકો મુસલમાન જે પેલા તાંત્રિકો કે બીજા હલાલ ઉલુલ બધું કરે છે એની સામે કોઈ દિવસ કઈ બોલશે નહીં, ત્યાં કોઈ પડકાર કરવાની હિંમત નથી થતી. જ્યારે હિન્દુ ધર્મમાં જ બધી સળી કરવાનું મન થાય છે અને આ પ્રકારના રીત રિવાજને બધાને પડકારવાનું મન થાય છે, કારણ કે હિન્દુ ધર્મ સહિષ્ણુ છે એટલા માટે. કારણ કે હિન્દુ ધર્મ છે વૈજ્ઞાનિક રીતે પોતાની વાત સિદ્ધ કરે છે અને જેને જે માનવું હોય એમાં છૂટ પણ આપે છે, એટલે આ બધું ચાલે છે.
એ બધું આપણે સાઈડમાં રાખીએ. જે આપે હમણાં વાત કરી જ્યોતિષ શાસ્ત્રને લઈને કે આ ગ્રહનું આ લક્ષણ હોય છે ને આ બધી વસ્તુ છે. અચ્છા, જે છે એ તો છે જ, પરંતુ અત્યારે આપણે ત્યાં ઘણી બધી એવી વાતો છે કે ભાઈ આ ગ્રહમાં આ આ આ સમસ્યા છે તમારી જિંદગીમાં, તો આવું કરશો તો આ સારું થઈ જશે, આવા જે ઉપાય આપવામાં આવે છે. હવે જે છે એ તો છે, એ બદલાઈ કઈ રીતે શકે કોઈ ઉપાય કરવાથી?
નહીં બદલાઈ શકે એટલે તમે મને પૂછ્યું કે
પૂછું છું.
હા, એટલે આમાં છે એવું છે કે તમે ડોક્ટરની દવા લો તો દર વખતે સાજા થઈ જાય એવું નથી હોતું, તમારે રાહત મળતી હોય છે. કેટલી બધી દવા એવી હોય છે, દાખલા તરીકે આપણે કોરોના કાળમાં પણ જોયું કે દવા આપવામાં આવી છતાં કેટલાય લોકોના મોર્બિડિટીથી મૃત્યુ થયા. તો એ ઘણી બધી, મેં કહ્યું એમ કે ઘણી બધી સ્થિતિ કામ કરતી હોય છે, એ સ્થિતિનો પણ વિચાર કરવો પડે, એટલો સૂક્ષ્મ વિચાર કરવો પડે. ઘણા બધા સંયોજન, મેં કહ્યું એમ કે કેમદ્રુપ યોગ બનતો હોય કે પછી ગ્રજ કેસરી યોગ બનતો હોય કે પછી એના મારણ પણ થતા હોય, ઘણીવાર વિપરીત રાજયોગ થતા હોય, એવા કેટલી બધી વસ્તુઓ જે જોવામાં આવે છે, કેટલા અંશનો છે, કઈ રાશિમાં છે, એનો સ્વામી ક્યાં છે, એની નવમે દ્રષ્ટિ પડે છે કે પાંચમે દ્રષ્ટિ પડે છે કે સાતમે દ્રષ્ટિ પડે છે. હવે આ બધું જે બધા જ્યોતિષ છે, હું એમ નથી કહેતો કે બધાને આવડતું જ હોય છે. કેટલાક ડોક્ટરો જેમ પેલા હોય છે અને કેટલાક ડોક્ટરો આજે એવા પણ છે કે જે ટેલી મેડિસિન પણ કરે છે, બીજા ક્યાંક હોય તો પણ મેડિસિન.
હજી પણ જે આપણે અગ્નિને લઈને વાત કરી કે કદાચ એમાં જે પ્રયોગ થાય છે લાકડાઓનો, એના કારણે વાતાવરણ શુદ્ધ થાય, તો લગ્ન સમયે એની શું જરૂરિયાત?
એટલે લગ્નમાં તમારે આજે તમારું જે શરીરનું સ્વાસ્થ્ય છે એ જરૂરી છે, સાથોસાથ મનની પવિત્રતા જરૂરી છે. એના કારણે ઉપર જે જાય છે તો આખું વાયુમંડળ, આપણે ત્યાં કેવું છે કે ગીવ એન્ડ ટેકનું છે. કોઈ પણ વસ્તુમાં તમે જોશો તો આપણે જેમ સમુદ્રમાંથી પાણી છે ઉપર જાય છે તો વાદળ બને છે અને વાદળમાંથી પછી વરસાદ થાય છે. તો એ ગીવ એન્ડ ટેક નું આખું ચક્ર છે. એ ચક્ર જો તમે એને પૂર્ણ કરો તો એ થતું હોય છે. અને ચોક્કસ મંત્રો સાથે ચોક્કસ પ્રકારના લાકડા, દરેક વિધિ હોય એમાં દરેક પ્રકારમાં અલગ અલગ લાકડાનો ઉપયોગ થાય, સમિધા કહેવામાં આવે છે. એ એ પ્રકારનું જે એ કરવામાં આવે છે. અને બીજું કે મંત્રની વાત કરી કે ભાઈ વરવધુને ખબર નથી હોતી મંત્રના, આ વાતો સાથે હું સહમત છું, કારણ કે આજે એવું થઈ ગયું છે કે કર્મકાંડી જે પહેલા હોય છે
જે આપે વાત કરી કે આવું કરવું જોઈએ, આનાથી આટલું સારું થશે, પરંતુ કદાચ કોઈ સક્ષમ નથી અને નથી કરવા આવી રીતે લગ્ન, તો એ સફળ નહીં થાય, આવી જે વિચારધારા છે એ કેટલી યોગ્ય?
નહીં, એનો કોઈ આમાં જો આપણે હિન્દુ ધર્મમાં આસ્તિક અને નાસ્તિક બધાનો સમાવેશ કર્યો છે. કોઈને ન કરવા હોય તો એની મરજી છે. આમાં કોઈ એમ કહેતું નથી, ડોક્ટર છે એમ નથી કહેતા કે તમે મારી દવા લ્યો, તમારે ન લેવી હોય તો તમારે એ રીતે પછી એનું પરિણામ ભોગવવું પડે અથવા ન પણ ભોગવવા મળે, કારણ કે તમે બીજી કોઈ રીતે કોઈ તમારું ટ્રીટમેન્ટ થઈ જતી હોય, તમે કોઈ નેચરોપેથીથી કરી લેતા હો, તમે આયુર્વેદિક રીતે કરી લેતા હો, કે પછી કંઈક તમારી દિનચર્યા એવી હોય, તમારું જીને જીનેટિક સેવા હોય કે જેના કારણે તમારે વાંધો ન આવે એમ હોય, તો આ ઘણું બધું કામ કરે છે. એવું નથી, આનાથી કરો તો વધારે સારું પરિણામ મળે છે.
અચ્છા પિયુષભાઈ, આપનો આપ.